આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ રાજકોટ મહાનગર દ્વારા પરિસર ચલો અભિયાન, જે અખિલ ભારતીય સ્તરથી વિદ્યાર્થી પરિષદનો એક મુવમેન્ટ છે કે જે કેમ્પસ એક્ટિવ નથી, જે કેમ્પસમાં વિદ્યાર્થીઓની સંખ્યા આવતી નથી, તે જગ્યાએ વિદ્યાર્થીઓ આવે, તેમને કંઈક મિનિંગફુલ, તેમને મજા આવે એ પ્રકારના કાર્યક્રમો થાય. ભારવાળું ભણતર આજના સમયમાં જે થઈ રહ્યું છે તેની જગ્યાએ કંઈક પ્રેક્ટિકલ નોલેજ બેઝડ એજ્યુકેશન પણ એમને મળે, વિવિધ સેમિનાર થાય, એના માટેના પ્રયાસો વિદ્યાર્થી પરિષદ દ્વારા અખિલ ભારતીય સ્તરે ચાલુ છે. અને એના જ ભાગરૂપે આજે રાજકોટમાં પણ આ પ્રકારનો એક ચલો પરિસર અભિયાનના કાર્યક્રમો વિવિધ કેમ્પસોમાં આવનારા 2 દિવસ દરમિયાન થવા જઈ રહ્યા છે. આજ સવારે મારવાડી યુનિવર્સિટીથી આ પ્રકારના કાર્યક્રમની શરૂઆત થઈ. આવતીકાલે આત્મીય યુનિવર્સિટી, આરકે યુનિવર્સિટી અને વિવિધ કોલેજોમાં અને આવનારા મહિનાભર અને વર્ષભર આ પ્રકારના કાર્યક્રમો ચાલશે. જેવું my campus my pride, આજે કેમ્પસમાં નેગેટિવ વાતો કેટલી છે એ આપણના સૌના ધ્યાનમાં આવે છે, પરંતુ આપણા કેમ્પસને લઈને પોઝિટિવ વાતો કઈ છે વિદ્યાર્થીઓને લઈને, એનું પણ થોડુંક એમને ધ્યાન રહે એટલા માટે થઈને સ્ટીકી નોટ્સ દ્વારા એ ડિસ્પ્લે કરે છે. એવા વિવિધ અભિયાનો અને કાર્યક્રમો વિદ્યાર્થી પરિષદ કરે છે. જે પ્રકારે કેમ્પસ એ યુવાનોને એક સાચી દિશા, સાચું માર્ગ મળે એના માટેનો એક મહત્ત્વની કડી છે. આઝાદીની લડાઈ જુઓ, એમાં પણ સુભાષચંદ્ર બોઝ પ્રેસિડેન્સી કોલેજ, ત્યાંથી એમને પ્રેરણા મળી કે આ દેશ આઝાદ થાય એના માટે મારે કંઈક કરવું પડશે. ભગતસિંહ, સુખદેવ, રાજ્યગુરુ બધાને કેમ્પસોએ પ્રેરણા આપી, કોલેજોએ પ્રેરણા આપી કે આ દેશની આઝાદી માટે કંઈક કરવું પડશે. આજનો સમય દેશ માટે જીવવાનો સમય છે, દેશ માટે કંઈક કરી બેસવાનો સમય છે. ત્યારે દેશ આઝાદ થાય અને 2047માં 100 વર્ષ પૂર્ણ થાય એ સમયમાં આ યુવાનો મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવવા જઈ રહ્યા છે. ત્યારે કેમ્પસમાંથી કઈ પ્રકારનું માર્ગદર્શન લઈ સમાજ માટે શું કામ કરી શકે, દેશ માટે શું કામ કરી શકે, એવા વિવિધ કાર્યક્રમો પરિષદ કરે છે. જેમ કે પરિષદ કી પાઠશાલા, એ અઠવાડિયામાં 1 કલાક એ સમાજના ગરીબ વિદ્યાર્થીઓને ભણાવવાનું કાર્યક્રમ એ પરિષદના કાર્યકર્તાઓ કરે છે. આ અનેક કાર્યક્રમો આ અભિયાન અંતર્ગત કરવા જઈ રહ્યા છે.